ભાવનગરની અંદર આજે ભારે વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે, ત્યારે ઘોઘા તાલુકાની અંદર 5 કલાકમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો. ભાવનગર શહેર અને સિહોર તાલુકામાં પણ 2-2 ઇંચ જેટલો વરસાદ. તળાજા, વલભીપુર અને ઉમરાળા તાલુકામાં પણ 1-1 ઇંચ વરસાદ. 2 ઇંચ વરસાદમાં ખુલી ભાવનગર પ્રશાસનની પોલ. ભાવનગર રેલવે સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરાઈ ગયા. ભાવનગરના દ્રશ્યો છે, રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદ તો વરસ્યો, પરંતુ વરસાદની સાથે સાથે પ્રશાસનની પોલ પણ ખુલી ગઈ. 2 ઇંચ વરસાદમાં જ ભાવનગર પ્રશાસનની પોલ ખુલી. ભાવનગર રેલવે સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરાઈ ગયા. તો અહીં ઘોઘા તાલુકાની અંદર 5 કલાકમાં 2.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.
ભાવનગર શહેરમાં લાંબા વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોના દ્રશ્યો છે કે જ્યાં વરસાદના પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહીં જે રેલવે સ્ટેશન પાસેનો આ વિસ્તાર છે કે જે યાત્રિકો છે તે રેલવે સ્ટેશન પર જતા હોય છે. આ સાથે જ મેન બજાર પાસે આવેલી છે કે જ્યાં વરસાદના પાણી છે તે કલાકોથી એકઠા થયા છે. જોકે ભાવનગર શહેરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજા મહેર થયા છે. ભાવનગર શહેરની અંદર 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે તેના આ દ્રશ્યો કહી શકાય કે જોઈ શકો છો કે પાણી ભરાયેલા છે. અહીં પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે જે વાહન ચાલકો હોય છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મેન બજાર રેલવે સ્ટેશન પાસે આવેલો વિસ્તાર છે કે જ્યાંથી વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. જોકે આ પરિસ્થિતિ આજે બપોર બાદ નિર્માણ થઈ છે. ભાવનગર શહેરમાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેની સાથે ભાવનગર શહેરના લોકોની મુશ્કેલીમાં પારાવાર વધારો થઈ ચુક્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.
તો ભાવનગર શહેર અને જિલ્લો જ્યાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, અહીં ઘોઘા તાલુકાની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અહીં મોડી રાતથી જ વરસાદી માહોલ જામ્યો. આજે પણ દિવસભર વરસાદી માહોલ રહ્યો. બપોરે 4 વાગ્યા સુધીમાં ભાવનગર શહેરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો, તો ઘોઘા તાલુકામાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ થયો. શિહોર, વલભીપુર, તળાજા, ઉમરાળા તાલુકા પાણી પાણી થયા. ભાવનગર શહેરની અંદર વરસાદ. અહીં સાણોદર, ભંડારિયા, તણસા સહિતના ગામોમાં વરસાદ. લાંબા વિરામ બાદ ઘોઘા પંથકની અંદર ધોધમાર વરસાદ વરસ્યો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ભાવનગર જિલ્લામાં ક્યાં ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે આજે?
એ ચોક્કસથી જણાવી દઉં કે ભાવનગર જિલ્લાના 10 તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદ થયો છે. જે પ્રમાણે આંકડાઓ સામે આવ્યા છે તે મુજબ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં 2.75 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. આ સાથે જ ભાવનગર શહેરની જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરની અંદર 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ ભાવનગર જિલ્લાના જે તાલુકાના ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ વરસાદ છે તે વરસ્યો છે. આ સાથે જ ભાવનગર શહેરની જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરનો રેલવે સ્ટેશન વિસ્તાર છે, કુંભારવાડા વિસ્તાર છે, અલકા ચોકી વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે વાહન ચાલકો અને જે સ્થાનિકો હોય છે તેમની પણ પારાવાર મુશ્કેલી વધી છે. હાલ પણ ભાવનગર શહેર અને જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. આ સાથે જ ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોની અંદર જે પ્રમાણે પાણી ભરાય છે તેના કારણે લોકોની મુશ્કેલી પણ પારાવાર વધી રહી છે.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે. તો ભાવનગર શહેર અને જિલ્લાના અલગ અલગ દ્રશ્યો જોઈ શકાય છે. ઘોઘા, તળાજા, પાલીતાણા, સિહોર, મહુવાની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, અહીં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મોડી રાતથી જ વરસાદી માહોલ જામ્યો. આજે દિવસભર વરસાદ યથાવત રહ્યો. બપોરે 4 વાગ્યા સુધીમાં ભાવનગર શહેરમાં 2 ઇંચ વરસાદ, તો ઘોઘા તાલુકામાં પણ 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ. શિહોર, વલભીપુર, તળાજા, ઉમરાળા તાલુકામાં પણ વરસાદને કારણે અહીં પાણી પાણી થયું. આ દ્રશ્યો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારના. અહીં પણ 2 ઇંચ વરસાદમાં કુંભારવાડા જળબંબાકાર થયું. ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. અહીં દર વર્ષે સામાન્ય વરસાદમાં પાણી ભરાય છે, તો તળાજા તાલુકો પણ પાણી પાણી થયો. તળાજા તાલુકામાં અલંગ, મણાર, કઠવા, મથાવડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. અલંગમાં આવેલી રેડ ક્રોસ હોસ્પિટલ પાસે પાણી ભરાઈ ગયા. હોસ્પિટલની બહાર ઘૂંટણસમા પાણી ભરાતા દર્દીઓને હાલાકી પડી. તો ભાવનગર જેસર તાલુકાના માતલપર ગામની પ્રાથમિક શાળાના બાળકોને ભારે વરસાદને કારણે રજા આપવામાં આવી. અહીં શાળામાં રજા જાહેર કરાઈ. ભારે વરસાદની આગાહીને પગલે શાળામાં ચાલુ વરસાદે સ્કૂલ સમય પહેલા વાલીઓને જાણ કર્યા વગર બાળકોને રજા આપી દેવામાં આવી. પ્રાથમિક શાળાના આચાર્ય અને સંચાલકોની જવાબદારી બનતી હોય છે કે જ્યારે ભારે વરસાદ હોય ત્યારે બાળકોને સુરક્ષિત શાળામાં જ સાચવી અને વાલીઓને જાણ કરવામાં આવે. પરંતુ જેસર તાલુકાના માતલપર ગામની પ્રાથમિક શાળાની આ બેદરકારી કહી શકાય કે ચાલુ વરસાદમાં સ્કૂલના સમય પહેલા જ 1થી 6 ધોરણના વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી. વાલીઓએ સવાલ ઉઠાવ્યા કે ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ દૂર દૂરથી શાળા આવતા હોય છે, જો કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? આ પ્રશ્ન ઊભો થાય છે. એક વાલીએ આ અંગે સરપંચને ફરિયાદ કરી છે.
બાળકોને આ રીતે રજા આપી દેવાતા કોઈ ઘટના બને તો કોણ જવાબદાર, તેને લઈને અહીં રોષ જોવા મળી રહ્યો છે. સરપંચે વાલીની ફરિયાદ બાદ આચાર્ય સાથે વાત કરી છે. તો જેસરની માતલસર ગામની શાળા કે જ્યાં 1થી 6 ધોરણના બાળકોને વરસાદને કારણે રજા આપી દેવામાં આવી, વાલીઓને જાણ કર્યા વગર તેમને ઘરે મોકલી દેવામાં આવ્યા. પ્રાથમિક શાળાના આચાર્ય અને સંચાલકોની જવાબદારી હોય છે કે ભારે વરસાદ હોય ત્યારે બાળકોને સુરક્ષિત રીતે સાચવી અને વાલીઓને જાણ કરવી જોઈએ. આ તરફ બનાસકાંઠાની અંદર પણ વરસાદી માહોલ છે. આજે અહીં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત દાંતા, ડીસા, દાંતીવાડા, વડગામ તાલુકાની અંદર વરસાદ. પાલનપુરમાં પણ સવારથી જ ઉકળાટભર્યું વાતાવરણ હતું અને ત્યારબાદ વરસાદ થતા ઠંડક પ્રસરી. યાત્રાધામ અંબાજીમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. 10 દિવસના વિરામ બાદ અંબાજીમાં ધોધમાર વરસાદ થયો. તો સવારથી જ અંબાજીમાં બફારો હતો, વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ડીસામાં દિવસભર ઉકળાટભર્યું વાતાવરણ રહ્યા બાદ સમી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ અહીં પણ વરસાદ થયો અને ઠંડક પ્રસરી. તો આવતીકાલે ડીસામાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ છે, તે પહેલા વરસાદનું આગમન થતા જિલ્લા પ્રશાસન ચિંતામાં મુકાયું. તો જે રીતે ભાવનગર શહેરમાં બપોર બાદ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર શહેરમાં 2 ઇંચ વરસાદ વરસતા શહેરમાં અલકા ચોકીથી કુંભારવાડા તરફ જવાનો રોડ બંધ થઈ ચૂક્યો છે. અહીં રોડ ઉપર ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકો દ્વારા લારી રોડ પર મૂકી અને અહીં રસ્તો બંધ કરવો પડ્યો. 2 ઇંચ વરસાદને કારણે ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં લોકોનું જનજીવન ખોરવાઈ ગયું તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પાર્થ, કેટલો વરસાદ અત્યાર સુધીમાં ભાવનગર શહેરમાં વરસ્યો છે અને શું સ્થિતિ છે રોડ રસ્તાની, ક્યાં ક્યાં પાણી ભરાયા છે?
હા, યસ યસ, હા યસ, હાલો.
જી પાર્થ.
જોજો, ત્યાં પૂવો છો. હાલો, મોબાઈલ.
પાર્થ, મારો અવાજ આવી રહ્યો છે આપને? તો ભાવનગરના અલગ અલગ વિસ્તારો છે, જોઈ શકાય છે અહીં અલકા ચોકીથી કુંભારવાડા તરફનો માર્ગ કે જ્યાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ચૂક્યું છે. એક તરફ જવાનો રોડ બંધ થઈ ચૂક્યો છે. ફરી એકવાર પ્રયાસ કરીએ, અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાયા છે. જી પાર્થ, શું અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે? ભાવનગરની અંદર ભારે વરસાદને કારણે કયા કયા રોડ રસ્તા બંધ થયા છે, કેટલું પાણી ભરાયું છે?
જે ભાવનગર શહેરની અંદર 2 ઇંચ વરસાદ છે તે હવે લોકો માટે આફત બની ગયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ અમે અલકા ચોકી વિસ્તાર પાસે આવેલા છીએ કે જ્યાંથી કુમારવાડા તરફ જે જવાનો માર્ગ છે કે જ્યાં સ્થાનિક લોકો દ્વારા લારી મૂકીને આ જે રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ જે રોડ ઉપર ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ચુક્યા છે. જોકે સ્થાનિક લોકો અહીં મોજૂદ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે આ જે વિસ્તારમાં બપોર બાદ જે પ્રમાણે વરસાદ થયો હતો તેને લઈને ભારે મુશ્કેલી સર્જાઈ છે. ક્યારથી આ પાણી ભરાયેલું છે અને અત્યારની શું સ્થિતિ છે આ રોડ?
આ તો વર્ષોથી પાણી છે. કોઈ કમિશનર કે કોઈ સાહેબ કે કોઈની તકેદારી આમાં લેવાતી નથી. અત્યાર સુધી તમામ સાહેબો આવીને વ્યા ગયા, પણ હજી સુધી કોઈનાથી પ્રશ્ન સોલ્વ થયો નથી. આટલા વર્ષોથી પાણી જમા જ ભરાઈ રહે છે. ગટરવાળા આવે છે એની રીતે
આ રોડ કેમ અત્યારે બંધ કરી દીધો છે?
રોડ તો દુકાનોમાં પાણી આવી જાય છે, ઘરમાં પાણી આવી જાય છે, તેની હિસાબે રોડ બંધ કરવો પડે. કેમ કે
અચ્છા, સ્થાનિક પ્રશાસનને તમે જાણ કરો છો?
પ્રશાસનને લેખિત પણ જાણ કરેલી છે અને મૌખિક પણ કરેલી છે, છતાં પણ આ એરિયાનો કોઈ નિકાલ નથી આવતો. એરિયાના 4 રસ્તા છે, 3 રસ્તા સારા છે અને આ એક જ રસ્તો ખરાબ છે. આ રસ્તાનો ક્યારે પણ નિકાલ નથી આવતો.
જોકે અન્ય તરફના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે કુંભારવાડા વિસ્તાર આવેલો છે કે જ્યાંનો આ મુખ્ય માર્ગ છે, આરસીસી રોડ છે કે જેની અંદર આ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં જે લારીઓ છે તે સ્થાનિક લોકો દ્વારા ગોઠવી દેવામાં આવી છે અને આ રોડ છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેના આ જે લારી છે તે ગોઠવી દેવામાં આવે છે. બીજી તરફના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ખુલ્લી ડ્રેનેજ લાઈન જોવા મળી રહી છે, જો કે ગમે તે સમયે કોઈ આકસ્મિક ઘટના ઘટી શકે છે. અહીંના લારી મૂકીને સ્થાનિક લોકો દ્વારા આ જે ડ્રેનેજની લાઈન છે તેમને બંધ કરવામાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે આ અલકા ચોકી પાસેના વિસ્તારના દ્રશ્યો છે. જો કોઈ મોટી ઘટના ઘટે તો જવાબદાર કોણ? કારણ કે મહાનગરપાલિકા છે તે પ્રી મોન્સૂનના નામે દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે, તેમ છતાં આ જે વિસ્તાર છે ત્યાંની અંદર પરિસ્થિતિ આની આ જ જોવા મળતી હોય છે. હાલ આ રોડ છે.
જી પાર્થ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મેયર ભરત બારડ જોડાયા છે. ભરતભાઈ, જે રીતની સમસ્યા અત્યારે અમે ભાવનગરમાં દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ, અહીં જે રીતે રસ્તા ઉપર પાણી ભરાયા છે, અહીં સ્થાનિક લોકોને જાતે લારી મૂકી અને રસ્તો બંધ કરવો પડ્યો છે.
વરસાદ માટેનું આગોતરું આયોજન કરેલ છે. સૌથી નીચો વિસ્તાર રેલવે સ્ટેશનથી અલકા રોડ, ત્યાં તખતસિંહ ધર્મશાળાની પાછળ ખૂબ મોટું નાળું દરિયામાં જાય છે. ત્યાં આપણે વ્યવસ્થિત પાણી વયું જાય એ સગવડ કરી છે. થોડા જ સમયમાં ઉતરી જશે. ખૂબ વરસાદ ભારે આવ્યો હોવાથી પાણી ભરાણું છે, તો અડધી કલાકમાં જ પાણી ઉતરી જશે.
ભરતભાઈ, અહીંના સ્થાનિકો કહી રહ્યા છે કે આ દર વર્ષની સમસ્યા છે, વારંવાર તેમણે રજૂઆતો કરી છે.
હું પોતે સ્થાનિકો કહી ન શકે, કારણ કે હું પોતે જ ત્યાં રહું છું.
તો તમને વધારે ખ્યાલ હશે કે આ વિસ્તારની શું સમસ્યા છે, કેમ આ સમસ્યા દૂર થતી નથી?
અને એટલા માટે જ મને સમસ્યાની ખબર છે.
તો કેમ તેનું કોઈ નિરાકરણ આવતું નથી દર વર્ષે આ રીતે?
અરે કર્યું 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 છે. અત્યારે હમણાં અડધી કલાક નહીં થાય ત્યાં પાણી ઉતરી જશે.
પણ આ દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે, ગટરના ઢાંકણા ખુલ્લા છે, જેની ઉપર લોકોએ લારી મૂકી છે.
ના ના ના, એવું નથી, એવું નથી.
આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર જે રીતે ગટરના ઢાંકણા ખુલ્લા છે અને તેની ઉપર લારી મૂકવામાં આવી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન બને.
ભલે બેન. ત્યાં ભાવનગરનો સૌથી નીચો વિસ્તાર છે.
સ્થાનિકોએ આ રીતે તો જી જી
ભાવનગરનો સૌથી નીચો વિસ્તાર છે ને દરિયા કાંઠે જ છે અને પાણી બધું દરિયામાં જ જાય એવી વ્યવસ્થા કરી છે.
તો પછી કેમ આ રીતે પાણી ભરાવાની સમસ્યા અહીંના લોકો વેઠી રહ્યા છે?
ભારે વરસાદ આવ્યો હોય તો બેન ભરાય તો ખરું ને. ખૂબ ભારેમાંથી વરસાદ પડ્યો છે. હમણાં જ ઉતરી જાય, થોડા જ સમયમાં ઉતરી જશે.
કેટલો વરસાદ? પણ અહીંના સ્થાનિકો પરેશાન છે અને રજૂઆત કરી રહ્યા છે કે અમે વારંવાર કહીએ છીએ પરંતુ આ પાણી ઉતરતું નથી.
ના ના ના, એવું નથી, એવું નથી. હો, ભલે.
આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે મેયર વાત કરી રહ્યા છે કે આ દર વર્ષની સમસ્યા છે, પોતે પણ આ વિસ્તારની અંદર રહે છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ લાવી શક્યા નથી. અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે છે. પાર્થ, મેયર કહી રહ્યા છે પોતે પણ આ વિસ્તારમાં રહે છે, પરંતુ છતાં પણ આ સમસ્યાનું તેઓ નિરાકરણ નથી લાવી શકતા.
એની પાછળનું જો કારણ જણાવીશ તમને તો આ જે પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક જે આળસ અધિકારીની હોય છે અથવા તો બેદરકારી કહી શકાય, કારણ કે 90 લાખ રૂપિયા જેવો પ્રી મોન્સૂનની પાછળ ખર્ચ કરવામાં આવે છે. તેમ છતાં દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક પ્રશાસન છે ત્યાંનું નિરાકરણ લાવવા માટે ઈચ્છતી ન હોય અથવા તો નિરાકરણ લાવી શકી ન હોય તેવું ચોક્કસથી કહી શકાય. અહીં જે સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. બા, આજે રોડ ઉપર પાણી ભરાયું છે તે કેટલા સમયથી સમસ્યા છે અને આ પાણી ક્યાંથી ભરાણું છે?
પાણી આમથી આવે છે કે તમારે મહાદેવ રતન આગળથી પાણી આવે છે, મિલના ઝાપેથી પાણી આવે છે, બધું પાણી અહીંયા ભરાય છે. આ પાણીની ગટર ન ખોલવી તો અમારે કઈ કઈ આમાં પાણી થાય છે, પણ અમારે કોઈ પાણીનો રસ્તો જ નથી કરતા. ચોમાસું આવે ત્યારે અમારે આવી રીતે જ પાણી ભરાય છે.
અચ્છા, અધિકારીઓ કોઈ આવે છે અહીંયા જોવા માટે?
અમે કોઈ આવતું જ નથી. આવે તો અમે ઉભા રહીને જોઈને વયા જાય છે, કોઈને કોઈ પૂછતું નથી.
જો આવો વરસાદ આવે તો તમારા ઘર સુધી પાણી આવી જાય છે ખરી?
આ ઘરમાં ભરી જાય છે. અમે ઓલા વર્ષે ઘરમાંથી પાણી કાઢ્યું તો ગટર ખોલવી એટલે વયો જાય, નકર અમારા ઘરમાં પાણી ગરી જાય છે.
જી, ચોક્કસથી સ્થાનિક લોકો છે તે પણ પોતે રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે જે પ્રશાસન છે તેમનું સાંભળતું નથી. એટલા માટે આજે અલકાથી કુંભારવાડાનો રોડ છે તે હાલ લારી મૂકીને બંધ કરી દેવામાં આવી છે. આવી પરિસ્થિતિઓનું નિર્માણ ભાવનગર શહેરની અંદર થયું છે, ત્યારે વહેલામાં વહેલી તકે જે ભાવનગરના સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેમને એસી ઓફિસમાંથી બેઠીને બહાર આવવું જોઈએ અને જે સ્થાનિક લોકોની મુશ્કેલી છે તેમનો નિકાલ કરવો જોઈએ તેવી સ્થાનિક લોકોની માંગ થઈ રહી છે.
જી, આભાર પાર્થ તમામ જાણકારી આપવા માટે.